તરુણભાઈ, તમે આઈને ઘરે આવી ગયા છો? તો જો અમારા તરુણભાઈ ને ઘરે આવી ગયા છે. તો જો અહીંયા કેટલા બધા રમકડા પડ્યા છે. તો જો આપણે જોઈએ આ શું કરે છે. તો આ જો તરુણના નાના ભાઈને નવડાવે છે અને આ તો અહીંયા હુતા છે. તો જો આંબે કેટલી મસ્ત મસ્ત કેરી આવી ગઈ છે, કેટલી સરસ કેરી છે. જો જો તો આપણે જોઈએ છીએ કે તરુણના પપ્પા શું કરે છે. તો જો એ પકોડા બનાવે છે, પકોડાની ફૂલ તૈયારી છે. તો જો પકોડા બની ગયા છે. તો જો એ પકોડા બનાવે છે અને તરુણભાઈ જો અહીંયા ઊભા છે. તરુણભાઈ, તમે શું કરો છો? જો મારા તરુણભાઈને તો બહુ મોજ આવી ગઈ, કેમ કે મારા સુરત તો આવું કાંઈ હોય નહીં. એટલે જો અમારા તરુણભાઈ તો બહુ મજાના રમે છે અહીંયા. અને જો અહીંયા ઈસકો ખાતા હતા તરુણભાઈ. આ નવડાવે છે અને તરુણભાઈ જો અહીંયા રમે છે. જો આઈના ઘરે જો આંબે પણ મોટી મોટી કેરી આવી ગઈ છે. આતા જો અહીંયા બેઠા છે. જો નાના નાના લીંબુ છે, લીંબુડિયા લીંબુ આવી ગયા છે. આમાં તરુણભાઈનું આઈનું ઘર છે અને પણ સકલીઓ બહુ મસ્ત બેઠી છે. જો અહીંયા જો આમાં તરુણભાઈ જો અહીંયા નાનો ભાઈ નાય છે તરુણભાઈનો. બા, તમે શું કરો છો હો?
આ ઉર્વિકને નવરાવું છું.
નવડાવો છો હો? એને તો જો બહુ મોજ આવી ગઈ છે નાવાની. જો લ્યો, આ તડકો બહુ છે તો જો મારા આય નવડાવે છે ઉર્વિકને. અને જો ઉર્વિકભાઈ તો નાય છે, આય નવડાવે છે. તરુણભાઈ આતા જો અહીં બેઠા છે આંબા હેઠે, એ મજાનો ખાટલો નાખીને જો.